પરિવારને આપણે સમય આપીએ છીએ, ચોવીસ કલાકનો દિવસ આપણે બધા પાસે છે, પણ જે ક્વોલિટી ટાઈમ આપવો એમાં ઘણી વખત આપણે નાની મોટી ચૂક રહી જતી હોય, કારણ કે સમય આપો એ તમારા પ્રેમનું પ્રતિબિંબ છે. પરિવારને સમય આપો એ તમે કાળજી અને જવાબદારી સમજ્યા છો એનું પ્રતિબિંબ છે. અને હેડ ઓફ the family તરીકે, એટલે કે માતા પિતા પાસેથી સંતાનોને સમયની અપેક્ષા વધારે હોય છે. કોઈ એક જગ્યાએ સ્કૂલમાં ચોથા પાંચમા ધોરણના વિદ્યાર્થીઓને નિબંધ લેખન કરાવેલું. એમાં વિષય એવો હતો કે તમને શું થવું ગમે? એક બાળકે લખ્યું કે મારે ટીવી થવું ગમે. નોર્મલી બાળકો લખે મારે પાયલટ થવું છે, મારે સ્પોર્ટ્સમેન થવું છે, ક્રિકેટર થવું છે, કોઈ કે બિઝનેસમેન થવું છે, કોઈ કે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ થવું છે. આ બાળકે લખ્યું કે મારે ટીવી થવું છે અને ટીચરે પૂછ્યું કે આવું કેમ લખ્યું? કે આ એટલા માટે લખ્યું કે એટલીસ્ટ એકાદ કલાક તો મારા માતા પિતા મારી સામે જોવે. એટલે આપણા સંતાનો અને પરિવારજનોને આપણી પાસેથી ક્વોલિટી અને ક્વોન્ટિટી ટાઈમની અપેક્ષા છે. તમે સમય આપો એટલે એમાંથી દરકાર અને જવાબદારી એ તમે સારી રીતે નિભાવી શકો. ત્રણ પ્રકારના પરિવારો સમાજમાં રહે છે. એક છે જોઈન્ટ ફેમિલી, જેમાં ત્રણ પેઢી સાથે રહેતા હોય, એ આદર્શ છે, કારણ કે પૌત્ર પૌત્રીઓ એ દાદા દાદીના ખોળામાં રહીને મોટા થાય, ત્યાં એને સંસ્કાર પ્રાપ્ત થાય. The lap of grandparents is the university for values. બાકી બધું તો શિક્ષણ છે, ઇન્ફોર્મેશન અને સ્ટેટિસ્ટિક્સ છે, સમ પાર્ટ ઓફ નોલેજ છે, એ એને સ્કૂલમાં કે ટ્યુશન ક્લાસમાં કે સોશિયલ મીડિયા ઉપરથી મળી જશે, પણ એ અત્યારે બહુ ઓછા રહ્યા. અમુક જગ્યાએ સ્પેસ કન્સ્ટ્રેન્ટ હોય એ પણ આપણે સમજી શકીએ. બીજા પ્રકારના ફેમિલી છે ન્યુક્લિયર ફેમિલી છે. જેમ આપણે એટમ ભણ્યા એમાં એક પ્રોટોન હોય અને પોઝિટિવ ચાર્જ હોય, પોતાનું ઓર્બિટ હોય, એક ઇલેક્ટ્રોન હોય એને નેગેટિવ ચાર્જ હોય અને પોતાનું ઓર્બિટ હોય, એક ન્યુટ્રોન હોય એની પાસે બિચારા પાસે કંઈ ચાર્જ ના હોય, નાનું હોય, વચ્ચે બેઠું હોય, એની પાસે કોઈ મુવમેન્ટ જ નહીં, અને પ્રોટોન ઇલેક્ટ્રોન આજુબાજુ ફર્યા કરે. આપણે સાયન્સમાં એટમમાં ભણ્યા છીએ. એમ પિતા છે એ પ્રોટોન હોય, એના જોબ પર હોય, એના ધંધામાં હોય, એની ઓર્બિટ હોય, એમાં ફર્યા કરે. માતા છે ઇલેક્ટ્રોન છે, એને પણ પોતાનો ચાર્જ હોય, એ સોશિયલ ગેધરિંગ્સમાં અને કીટી પાર્ટીમાં ફર્યા કરે.
અને પેલો બિચારો છોકરો ન્યુટ્રોન, એની પાસે કોઈ ચાર્જ નહીં, કોઈ ઓથોરિટી નહીં, કોઈ મુવમેન્ટ નહીં, વચ્ચે બેસીને જોયા કરે કે આ બે ફરે છે આજુબાજુ પણ કોઈ નજીક આવતા નથી. જેમ ન્યુટ્રોન ને પેલા પ્રોટોન ઇલેક્ટ્રોન આજુબાજુ ફરે પણ નજીક આવે નહીં. આ બધું મોટી મેટ્રો સિટીઝમાં થયા કરે, કારણ કે પતિ પત્ની બંને જોબ કરતા હોય એટલે આવી પરિસ્થિતિ સર્જાય. એ પણ સમજ કે થોડો સમય આપી શકે, પણ more dangerous to this two is the third type, which is called the wired family. એ રોગ આપણને બધાને લાગુ પડેલો છે, એટલે આપણે સમય પરિવારને નથી આપી શકતા અને ધસ કેર અને રિસ્પોન્સિબિલિટીમાં ચૂક થઈ જાય છે. વાયર્ડ ફેમિલી એટલે શું? બધા ઘરમાં સાથે જ રહેતા હોય, એક છત નીચે જ હોય, ચાર દિવાલની વચ્ચે જ હોય. સાંજે આઠ વાગ્યા પછી કે નવ વાગ્યા પછી બધા ભેગા જ હોય, બાજુ બાજુમાં જ બેઠા હોય, પણ એકબીજા સાથે કનેક્ટેડ ના હોય, વાયરથી ગેજેટ સાથે કનેક્ટેડ હોય. આપણે જમવા બેસીએ ત્યારે આપણે જમણા હાથમાં કોળીઓ અથવા ચમચી હોય અને ડાબા હાથમાં શું હોય છે? ફેથફુલી છાતી પર હાથ મૂકીને બોલો તો, બોલો. મોબાઈલ. તમને બધાને ખબર છે. My simple question to you is is somebody calling you at his or her time from one hundred miles away is more important to you on the dinner table than your blood relation sitting besides you just two feet away? અગત્યનું કોણ છે? ફેમિલી મેમ્બર કે પેલો સો માઇલ અવે વાળો? બ્લડ રિલેશન કે વોટર રિલેશન? Blood relation. જે બ્લડ રિલેશન કહેતા હોય અને ડાઇનિંગ ટેબલ ઉપર ફેમિલીને પ્રાધાન્ય આપવું જોઈએ, હાથ ઊંચો કરો તો. ઊંચો રાખજો. હવે ડાબા હાથમાં કોઈ દિવસ ડાઇનિંગ વખતે ફોન પકડતા નહીં. જમતી વખતે પરિવાર સાથે રાત્રિ ભોજનમાં બેઠા હોય ત્યારે ડાબા હાથમાં ફોન હોવો જોઈએ નહીં. હોવો જોઈએ? ત્યારે જોશથી બોલો. એટલે આ આજે આપણી આ સભામાં તમે આવ્યા છો, એમાં આટલી પણ એક નાની શીખ લઈને જશો તો you have learn and you have earned. આપણે શીખ્યા અને આપણે કંઈક લઈને ગયા, કારણ કે આ ગેજેટ તો એવું છે ને કે તમારી એક જિંદગી નહીં, દસ જિંદગીનો સમય ખાઈ શકે. સમય ખાઈ જાય એટલી બધી તાકાત છે. પૃથ્વી પર જેટલી વ્યક્તિઓ છે, સાડા સાતસો કરોડ, એ બધાનો બધો જીવ, બધો જ સમય ખાવાની તાકાત લાલ અને લીલા બટનમાં છે. સમજ્યા? લાલ બટન એટલે યુટ્યુબ ને લીલું બટન એટલે વોટ્સએપ.
અને આપણને બધાને અનુભવ છે કે લાલ બટનને એકવાર અડો પછી બીજી વાર લાલ બટનને અડતા અડતા કલાક દોઢ કલાક જતી રહે છે. હા કે ના? તમારા બધાના ઘરમાં અમે બગ્સ ફિટ કરેલા છે, તમારા ટાઈમિંગ અમને ખબર છે. What I mean to say is, ત્યાં રિસ્ટ્રિક્શન થોડું લાવવું પડે તો તમે પરિવાર સાથે સમય આપી શકો. વાયર્ડ ફેમિલીમાં બધા સાથે હોય, પણ બધા કનેક્ટેડ ગેજેટ સાથે હોય, એકબીજા સાથે ના હોય. એટલે ન્યુક્લિયર ફેમિલીમાં થોડુંક ઘસાય અને વાયર્ડ ફેમિલીમાં સંસ્કાર બધા ઘસાઈ જાય. એટલે સમય આપવો આપણા પરિવાર માટે એ ખૂબ જરૂરી છે. તમારે તો બે સંતાનો છે. અમને બધાએ પ્રમુખ સ્વામી મહારાજે દીક્ષા આપી અને પ્રમુખ સ્વામી મહારાજનો જન્મ શતાબ્દી મહોત્સવ આ પંદર ડિસેમ્બરથી પંદર જાન્યુઆરી સુધી ભવ્યતાથી અહીંયા ઉજવાશે. અમને બારસો સંતોને દીક્ષા આપી. શાસ્ત્રમાં લખેલું છે કે a saint can love like a thousand mothers. એ વાત તો લખેલી હશે, અમે બારસો સંતો એનો અનુભવ કર્યો છે. બારસો સંતો બધા સાથે પ્રમુખ સ્વામી મહારાજના સો સો, દોઢસો દોઢસો, બસો બસો પ્રસંગ બનેલા છે. તમારે તો તમારા બે જ સંતાનો, એક દીકરા દીકરી હોય, એ અઢાર ઓગણીસ વીસ વર્ષના થાય ત્યાં સુધીમાં માતા પિતા તમે દસેક વખત આમ હાથ પછાડીને બોલી ગયા હોય કે આના કરતા તો તું ફિલ ઇન the blank. તમે જ એને જન્મ આપ્યો છે, તમારો જ ઉછેર છે, તમારા જ સંસ્કાર છે, તમારું જ ભણતર છે, તમારી સાથે જ રહે છે, છતાં આવી પરિસ્થિતિ થાય છે. અમે બારસો સંતો કોઈ પ્રમુખ સ્વામી મહારાજ સાથે નાનપણથી બીજો કોઈ રિલેશન નથી, તો અમને બારસો સંતોને પ્રેમ આપી શકતા હોય, હૂંફ આપી શકતા હોય, ક્વોલિટી એન્ડ ક્વોન્ટિટી ટાઈમ આપી શકતા હોય, તો if you decide you can. હા કે ના? આપણે પણ આપી શકીએ. પ્રમુખ સ્વામી મહારાજ એમના ભોજનના સમયનો ઉપયોગ ખૂબ સરસ કરતા સંતો સાથે કનેક્ટ થવા માટે. એ આપણને પારિવારિક મૂલ્યો શીખવાડે છે કે આપણે પણ આપણા ભોજન દરમિયાનનો સમય પરિવાર સાથે કનેક્ટ થવામાં ખૂબ વાપરવો. આદિત્ય બિરલા ગ્રુપના ચેરમેન છે Kumar Mangalam Birla. It is a five lakh crore conglomerate. From salt to software they make everything. Kumar Mangalam બિરલાને એમના ધર્મપત્નીનો ઇન્ટરવ્યુ ટાઈમ્સ ઓફ ઇન્ડિયાએ થોડા વર્ષો પહેલા લીધેલો. એમાં પત્રકારે પ્રશ્ન પૂછ્યો કુમાર મંગલમ બિરલાને કે તમે સમય કેવી રીતે ફાળવી શકો છો પરિવાર સાથે? ઓફિસ ટાઈમ હોય, મીટિંગ ટાઈમ હોય, ટ્રાવેલ ટાઈમ હોય, અને તમે ટાઉનમાં રહો છો એટલે સાઉથ મુંબઈ, રોજના ત્રણ પાંચ આમંત્રણ હોય. કુમાર મંગલમ બિરલા એમને ઉત્તર શરૂ કર્યો પહેલા એમના ધર્મપત્નીએ કીધું કે I want to answer this question. એમ કહીને એમને ઉત્તર આપ્યો કે અમારા બિરલા હાઉસમાં એક કસ્ટમ છે that every member has to deposit their mobile at eight P M with the mother.
આઠ વાગે એટલે માતૃશ્રી પાસે મોબાઈલ જમા કરાવી જ દેવાનો. પત્રકાર એકદમ આશ્ચર્યચકિત રહી ગયા. તરત પૂછ્યું કે even Kumar Mangalam Birla does it? તો કે આસ્ક હિમ. એટલે કુમાર મંગલમ બિરલાએ કીધું કે હું પણ આઠ વાગે મધરને મોબાઈલ જમા કરાવી દઉં છું. તો ત્રીજો પ્રશ્ન આશ્ચર્યથી પૂછ્યો પત્રકારે, કોઈ પણને આશ્ચર્ય લાગે કે તો પછી what do you do after that? જાણે આપણા હાથમાંથી મોબાઈલ, એટલે ખરેખર મોબાઈલની દુનિયા રાત્રે નવ વાગ્યા પછી જ ખુલે છે. નવ વાગ્યા પછી મોબાઈલ તો અડધી પૃથ્વી ગાંડી થઈ જાય એમ છે. ત્યારે એમના ધર્મપત્નીએ કીધું કે રાત્રે આઠ વાગે મોબાઈલ આપીને આઠથી પોણા નવ ડાઇનિંગ ટેબલ ઉપર બધા સાથે બેસીએ, સાથે જમીએ, આનંદ કરીએ. પોણા નવથી સાડા નવ રાત્રિ ભોજન પછી પણ અમે સાથે બેઠા હોઈએ, કંઈક ફેમિલી હિસ્ટ્રીની વાત થાય, અપકમિંગ ઇવેન્ટનું ચર્ચા થતી હોય, ડેઝ હેપનિંગ્સ અમે શેર કરીએ. આઠથી સાડા નવ એબ્સોલ્યુટ ફેમિલી ટાઈમ. સાડા નવ એ બધાને પોતપોતાના મોબાઈલ પાછા મળે, ઇમરજન્સીઝ અને અર્જન્સીઝ જોવા માટે એ એટેન્ડ કરી લેવાની. બાકી રૂટીન વર્ક હોય તો કાલ સવારે દસ વાગે મેસેજ મૂકી દેવાનો. એ પછી બધા પોતપોતાના રૂમમાં એક પુસ્તક વાંચે. રોજ dinner time table, dinner time ઉપર દરેક પરિવારે, એટલે પરિવારજને પોતે જે વાંચતો એમાંથી થોડીક વાત આગળ કરવાની. શું ફેમિલી, શું કલ્ચર, શું ટ્રેડિશન! અને આપણે રાત્રે અગિયાર વાગ્યા સુધી, સાડા અગિયાર વાગ્યા સુધી, બાર વાગ્યા સુધી મોબાઈલ ચાલુ હોય, ફેમિલીને ટાઈમ, કેર ને રિસ્પોન્સિબિલિટીમાં પ્રશ્ન આવે કે નહીં? તમે રાત્રે બાર વાગ્યા સુધી પાછું રાત્રે બાર વાગ્યા સુવા જાય ત્યારે એકવાર ચેક કરી લે, ડેટા ચાલુ કરે, વોટ્સએપ કંઈ છે, કંઈ છે, તો તું સેલિબ્રિટી છું કે તારા ત્રણ મિલિયન ફોલોવર છે ઇન્સ્ટાગ્રામ ઉપર કે શેનું કંઈક હોય? તે બાર વાગ્યા સુધી એટલે ફોન ચાલુ રાખો છો કે કદાચ પ્રધાનમંત્રી કાર્યાલયમાંથી ફોન આવે કે મને ઘણી બધી માહિતી છે પ્રવર્તમાન પરિસ્થિતિની, અને જેપીસી ફોર્મ થાય, જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી, અને કદાચ મારી પર ફોન આવે પીએમઓમાંથી કે તમને મેમ્બર તરીકે લેવા છે, અને રાત્રે સાડા અગિયાર વાગે હું પીએમઓમાંથી આવેલો ફોન ઉઠાવી ના શકું તો દેશની બહુ મોટી અસેવા થઈ જશે એવું તમે માનો છો? આપણા જેવા એમને એકસો ને ચાલીસ કરોડ છે, જેમને બોલાવાશે ને બોલાવી લેશે, તું શાંતિથી સુઈ જા. કહેવાની વાત એ છે કે restrict yourself, put a bar somewhere, only then you will exist. બાકી ખાલી તમે શારીરિક પૃથ્વી ઉપર જીવો છો, ભાવનાત્મક જીવવું હોય, આધ્યાત્મિક જીવવું હોય તો તમારા આ વસ્તુ પર રિસ્ટ્રિક્શન મૂકી અને care, concern, consideration, time, care અને રિસ્પોન્સિબિલિટી પરિવારને આપવા જ પડે. અને હાર્વર્ડ યુનિવર્સિટીના એક સર્વે પ્રમાણે, દસ વર્ષ સર્વે ચાલ્યો, દુનિયાના એકસો ને દસ દેશોમાં ચાલ્યો, એક લાખ પરિવાર across caste, creed, colour, religion, એક જ પ્રશ્ન પૂછાયો કે તમારી દ્રષ્ટિએ પૃથ્વી પર સૌથી મોટું સુખ કયું છે? ત્યારે સડસઠ ટકાથી વધારે રિસ્પોન્ડન્ટ્સે કહ્યું કે જે પરિવારજનો પ્રત્યે તમને પ્રેમ અને આદર છે, એ પરિવારજનોને તમારા પ્રત્યે પ્રેમ અને આદર છે, એમની સાથે સમય વિતાવવો, વાતો કરવી એ પૃથ્વી પર સૌથી મોટો આનંદ છે. એટલે આપણે પરિવારને સમય આપવાનો. બીજી વાત છે કેર અને રિસ્પોન્સિબિલિટી. તમને આશ્ચર્ય થશે કે પ્રમુખ સ્વામી મહારાજે, અમે બારસો સંતો છીએ, પંચાવન હજાર સ્વયંસેવકો છે બીએપીએસમાં શતાબ્દી મહોત્સવમાં અત્યારે લગભગ નવ હજાર સ્વયંસેવકો પોતાની નોકરી, ધંધો બધું આગુ પાછું કરીને અત્યારે ફૂલ ટાઈમ સેવા છે. દુનિયામાં હજારો સંસ્થાઓ છે, બધી જ સંસ્થાઓ ખૂબ સારું કાર્ય કરે છે, નાનું મોટું સમાજ સેવાનું કાર્ય, બધી સંસ્થાઓ પાસે નાનું મોટું ફંડ છે, બધી સંસ્થાઓ પાસે નાના મોટા પ્રોજેક્ટ છે, પણ વોલન્ટિયર્સ હોવા એ કોઈ સામાન્ય વાત નથી. ફંડ્સ અને પ્રોજેક્ટ હોય પણ વોલન્ટિયર્સ હોવા એ અતિ અસામાન્ય વાત છે. પ્રમુખ સ્વામી મહારાજ સાથે સાથે દુનિયાના સાઠ દેશોમાં અઢાર હજાર ગામોમાં ફર્યા, સાડા ત્રણ લાખ ઘરમાં પધરામણીઓ કરી, સાડા સાત લાખ પત્રોના લેખિત ઉત્તર આપ્યા અને તેરસોથી પણ વધારે હોસ્પિટલ, હોસ્ટેલ, સ્કૂલ, કોલેજ, સંસ્કાર કેન્દ્ર, કમ્યુનિટી સેન્ટર, હરિમંદિર, મંદિર, અક્ષરધામ ઊભા કર્યા in a span of forty five years. એક વિશ્વ વિક્રમ છે. એટલે પિસ્તાલીસ વર્ષમાં ઓગણીસો ને એકોતેરથી બે હજાર ને સોળ સુધીમાં પ્રમુખ સ્વામી મહારાજે તેરસો સંસ્થા ઊભી કરી. એટલે દર પંદરમા દિવસે એક સંસ્થા ઊભી કરી. કોઈ સભામાં બેઠા છે એમ કે દર પંદરમા દિવસે મેં ફર્નિચરમાં એક ખુરશી નવી લીધી? દુકાન કે ફેક્ટરીની વાત તો જુદી છે. Let me describe you the story. દર પંદરમા દિવસે એક જમીન મળવી, સંપાદન કરવી, ખરીદવી, એ જમીન ઉપર શું કરવું છે, હોસ્પિટલ, હોસ્ટેલ, સ્કૂલ, કોલેજ એ નક્કી થવું, આર્કિટેક્ટ એના પ્લાન ડિઝાઇન કરે, એ પ્લાન લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં પાસ થાય, પછી ટેન્ડર્સ ડિશ આઉટ થાય. બીએપીએસ એક એનજીઓ છે, નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન છે, એટલે ફંડ્સ રેઝ થાય, પછી એ ખાતવિધિ થાય, ટેન્ડર પાસ થાય એટલે કન્સ્ટ્રક્શન શરૂ થાય, બાંધકામ બે પાંચ માળની ઇમારતો ઊભી થાય, પછી એ ચલાવવા માટે અમારા બે પાંચ દસ સમર્પિત વ્યક્તિઓ જોઈએ, એ મળી જાય, પચીસ પચાસ સો પગારદાર વ્યક્તિઓ મળી જાય, ઉદ્ઘાટન સમારોહ નક્કી થાય, ઉદ્ઘાટન થઈ જાય અને સંસ્થાને સમાજની સેવા મૂકી દેવાની. આ જમા જમીન સંપાદનથી માંડીને એ સંસ્થાને સમાજની સેવામાં મૂકી દેવી, આખી સ્ટોરી દર પંદરમા દિવસે પ્રમુખ સ્વામી મહારાજે પિસ્તાલીસ વર્ષ સુધી ચલાવી. It is beyond the ken of human intelligence. માણસની બુદ્ધિમાં બેસે એવી આ વાત જ નથી. આપણે ઘરમાં ખાલી બાથરૂમમાં નળ ટપકતો હોય ને તો એ પ્લમ્બર આવતા આવતા દસ દિવસ થઈ જાય છે.
હા કે ના? અને દર પંદરમા દિવસે એક સંસ્થા ઊભી કરવી એટલે આટલું બધું કાર્ય એમણે પ્રમુખ સ્વામી મહારાજે કર્યું, પણ એની વચ્ચે કેર અને રિસ્પોન્સિબિલિટી એક એક વ્યક્તિની. ચાલીસ લાખ લોકોને પ્રમુખ સ્વામી મહારાજ વ્યક્તિગત મળ્યા એ શબ્દ નહીં, સાંભળ્યા, એના પ્રશ્નો સાંભળ્યા, એનું સમાધાન કરી આપ્યું. સાડા સાત લાખ પત્રો જે એમની ઉપર લખાયા એ ખાલી આશીર્વાદ માટે નહીં, પોતાના જીવનના મૂંઝવતા પ્રશ્નો. આપણે અહીંયા બેઠા છે, આપણા જીવનમાં પાંચ મોટા અગત્યના પ્રશ્નો હોય, એવા પ્રશ્નો લોકો એમને પત્ર લખતા, પ્રમુખ સ્વામી મહારાજ એને સ્પષ્ટ સમાધાન આપતા. પ્રમુખ સ્વામી મહારાજ પાસે ઉત્તર રૂપે સ્પષ્ટ નિરાકરણની અપેક્ષા હતી કે આ કરાય કે ન કરાય, કરવાનું છે કે નથી કરવાનું. It is responsible answering, not just blessings, not just wishes, responsible answering, કારણ કે જે કે એ પ્રમાણે કરવાનું હોય. કેટલી કેર, કેટલી રિસ્પોન્સિબિલિટી. સાડા સાત લાખ લોકોને આવું માર્ગદર્શન આપ્યું. આજે તમને સમાજમાં એક પણ એવી વ્યક્તિ નહીં મળે કે મેં પ્રમુખ સ્વામી મહારાજને પત્ર લખેલો, એમને મને સુઝાવ આપેલો, એ પ્રમાણે હું અત્યારે કરું છું, અથવા તેમને વ્યક્તિગત મળીને મેં મારા પ્રશ્નની રજૂઆત કરી, એમને મને આ માર્ગદર્શન આપ્યું, એ પ્રમાણે હું કરું છું, અથવા મેં એમને ટેલિફોન કર્યો તો એમને પ્રશ્ન મેં મારો જણાવ્યો, એમને મને આ માર્ગદર્શન આપ્યું, એ પ્રમાણે હું કરું છું, અને હું અત્યારે દુઃખી છું, એવો તમને સમાજમાં એક પણ વ્યક્તિ નહીં મળે. એટલે ખૂબ સારી રીતે પ્રમુખ સ્વામી મહારાજ એને સાંભળતા, સમજજો હા, ખૂબ સારી રીતે એને સાંભળતા, એ સમજતા, એટલે કે વાતને ખૂબ સારી રીતે સમજતા, એ વ્યક્તિની પરિસ્થિતિ સંજોગો પ્રમાણે એને માર્ગદર્શન આપતા. પોતાના અનુભવ પણ એટલો, અને પોતે ભગવાનના એવા અનન્ય ભક્ત હતા, એટલે ભગવાનની કૃપા પ્રમુખ સ્વામી મહારાજ પર એવી હતી કે એમને એવું સચોટ માર્ગદર્શન સૂઝતું. દરેક વ્યક્તિ જે એમની પાસે પ્રશ્ન રજૂ કરતી એમની માટે પોતે મનોમન પ્રાર્થના કરતા અને આ વ્યક્તિનું દુઃખ દૂર થાય એવું મને કોઈક ભગવાન સુજાડે, અને પછી એ પ્રમાણે વાત કરતા. તો આટલી કેર, આટલી રિસ્પોન્સિબિલિટી આખા સમાજને લીધી, આપણે તો ખાલી આપણા પરિવારની જ લેવાની છે. એ કેર અને રિસ્પોન્સિબિલિટીમાંથી આપણે ચૂકીએ એટલે ઘરમાં ઘણા બધા પ્રશ્નો ઊભો થાય છે. અને કેર અને રિસ્પોન્સિબિલિટી એને ગુજરાતીમાં એક જ શબ્દમાં ઢાળવું હોય તો એ સંસ્કાર છે. શિક્ષણ સારું હશે, તમે સમૃદ્ધિ આપી હશે, પણ સંસ્કાર નહીં આપ્યા તો પ્રશ્ન આવશે, આવશે ને આવશે. એટલે પ્રમુખ સ્વામી મહારાજ એક સરસ વાત કરતા, એમના જન્મ શતાબ્દી મહોત્સવ, આ બધા એમના અમૃત બિંદુઓ છે. એ પોતે કહેતા કે જો તમે તમારા પરિવારજનોને સંસ્કાર નહીં આપો, સંતાનોને સંસ્કાર નહીં આપો, તો એક દિવસ એવો આવશે કે તમે તમારી સંપત્તિ અને સંતતિ બે ખોઈ બેસશો. અને હકીકત છે ને, આપણને સમાજમાં દેખાય છે, પરિવારો સુખી હોય, પરિવારો સ્થિર હોય, પરિવારો સંસ્કારિત હોય, પરિવારમાં અધ્યાત્મ હોય, તો એ પરિવાર સમાજમાં આદર્શરૂપ હોય છે. પરિવાર સમાજને સંગઠિત રાખી શકે, દેશની મજબૂતાઈ વધે અને પૃથ્વી ઉપર વિશ્વ શાંતિ પ્રસરે. ડોક્ટર એપીજે અબ્દુલ કલામ સાહેબે જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ વિષયક પોતાનું પુસ્તક લખ્યું, Transcendence: My Spiritual Experiences with Pramukh Swami Maharaj, એ લોકાર્પણ માટે પ્રમુખ સ્વામી મહારાજ પાસે બે હજાર ને પંદરની સાલમાં એ સારંગપુર પધારેલા. તે વખતે એમણે એ લોકાર્પણ સમારોહમાં એક ખૂબ સુંદર વાત કરેલી. એમણે કહેલું કે the beauty of character gives harmony to the family. Harmonized families, they come together to make strong societies. Strong societies come together to bring law and order in the nation. And such nations come together to bring world peace. એટલે વિશ્વ શાંતિ સ્થપાય એની માટે વ્યક્તિગત જીવનનું ચારિત્ર અને પારિવારિક સંવાદિતતા એ બહુ જ મહત્વનો ફાળો ભજવે છે. આવા કાર્યક્રમોથી જ્યાં આપણને ભક્તિમય સંગીત અને જીવનલક્ષી સમજ પ્રાપ્ત થતી હોય, એનાથી આ બે વાત દ્રઢ થતી હોય છે: વ્યક્તિગત જીવનના ચારિત્રના મૂલ્યો અને પારિવારિક સંવાદિતતા. કદાચ તમને મનમાં પહેલો પ્રશ્ન એવો થતો હશે કે અમે તો સંતો છીએ, સંન્યાસી છીએ, એટલે કે બાલ બ્રહ્મચારી છીએ, પરિવાર છોડીને આવ્યા છીએ, એટલે પરિવાર સંબંધી વાત કેવી રીતે શરૂ કરી અને પરિવાર સંબંધી વાતમાં શું વાત થશે? કારણ કે અનુભવ તો અમારે કોઈ છે નહીં. પરિવાર સંબંધી કોઈ અનુભવ નથી, કોઈ નોકરી, ધંધો, વેપાર અમે કર્યા નથી, સાંસારિક અનુભવ નથી, તો પરિવાર સંબંધી વાત કેવી રીતે થઈ શકે? પરિવારની સંવાદિતતા માટે માર્ગદર્શન કેવી રીતે આપી શકાય? એ સાહજિક પ્રશ્ન તમને મનમાં થાય એ સ્વાભાવિક છે. જેમ જે ક્ષેત્ર જેનું હોય નહીં, એ ક્ષેત્રમાં એ માર્ગદર્શન કેવી રીતે આપી શકે, શેના આધારે આપી શકે? પણ એક બહુ જ સુંદર પુસ્તક કોરોના કાળ દરમિયાન મેં વાંચ્યું. પુસ્તકનું નામ છે ટ્રિલિયન ડોલર કોચ. આ પુસ્તકમાં એક ફૂટબોલર અને એક ફૂટબોલ કોચ એ IT કંપનીના એક્ઝિક્યુટિવ્સને કેવી ટ્રેનિંગ આપે છે, કેવી રીતે આપે છે અને કઈ કક્ષા સુધી એમને ટ્રેનિંગ આપી એની વાતો લખી છે. હવે સ્થૂળ દ્રષ્ટિએ ફૂટબોલ અને IT વચ્ચે કોઈ સંબંધ દેખાય?
હા કે ના? કોઈ ના દેખાય. How can a footballer, a football coach, coach and train I T executives? એ બંને ક્ષેત્ર વચ્ચે કોઈ સંબંધ જ નથી. બિલ કેમ્બેલ નામના ફૂટબોલર, એમણે સામાન્ય નહીં, ગૂગલ કંપનીના માલિક લેરી પેજને કોચ કર્યા છે. ગૂગલ કંપનીના વાઇસ પ્રેસિડેન્ટ પ્રોડક્ટ્સ જોનાથન રોઝનબર્ગને ટ્રેનિંગ આપી છે. એક અન્ય પણ સિલિકોન વેલીની જાયન્ટ IT કંપનીના સિનિયર એક્ઝિક્યુટિવ એરિક સ્મિથ્સ, એમને ટ્રેનિંગ આપી છે. આ બધાએ બિલ કેમ્બેલ પાસેથી એ શીખ્યા એ વાતો આ પુસ્તકમાં લખી છે. આપણને આશ્ચર્ય થાય કે આ લોકો એની પાસેથી શું શીખ્યા હશે? તો બહુ જ ઘણી બધી સુંદર વાતો છે. એમાંની એક વાત એવી લખી છે કે to train a person, you don't need to know the product of the company, the sales and marketing policy of the company, the strategies of the company. તો પછી શું જાણવાનું? તો આ પુસ્તકમાં લખ્યું છે કે કોઈ પણ ટીમને તમારે કોચ કરવી હોય તો સ્ટ્રેટેજી, ગોલ, પ્રોડક્ટ, પોલિસી કંઈ જ જાણવાની જરૂર નથી. એ ટીમમાં જે લોકો સાથે કામ કરે છે એ લોકોને અંદર અંદર એક એકબીજા પ્રત્યે સહિષ્ણુતા, પ્રેમ, સહનશીલતા અને સ્વીકાર એ કેટલા છે, એકબીજાને કેટલા સમજી શકે છે, એકબીજા સાથે રહેવાનો નિર્ણય કઈ કક્ષાનો છે, સાથે રહીને આપણે અને લાંબા સમય સુધી સાથે રહીને આપણે કાર્ય કરવું છે, એ વિચારની દ્રઢતા કેટલી છે, એટલું જ જોવાનું છે. એ બરાબર થાય તો quality product is a by product, sales અને policy is a by product, marketing is a by product અને પ્રોફિટ નેચરલી આવે. મૂળ ભેગા રહેતા વ્યક્તિઓ વચ્ચે સંવાદિતતા કેટલી છે ને એ જ મુખ્ય ટ્રેનિંગ હવે ટોપ ક્લાસ એક્ઝિક્યુટિવ્સને આપવામાં આવે છે, કારણ કે એ બધા પાંચ દસ પચીસ પચાસ કરોડનો વર્ષે પગાર ધરાવે છે. એને માર્કેટિંગ સ્ટ્રેટેજી શીખવાડવાની જરૂર નથી. એના હાથ નીચે બે ચાર પાંચ હજાર માણસો કામ કરે છે. દુનિયાના ચાલીસ દેશોમાં એનો અનુભવ છે કામ કરવાનો, એટલે એને બીજું કંઈ શીખવાડવાનું જ નથી. તો મેનેજમેન્ટ ગુરુઝ તમે લો, સોશિયલ રિલેશનશિપ ગુરુઝ લો કે હેલ્થ ગુરુઝ લો, આ ત્રણેય ક્ષેત્રમાં મુખ્ય વાત હવે પૃથ્વી ઉપર એક જ શીખવાડવામાં આવે છે કે તમારી સાથેની જે વ્યક્તિ છે, જેની સાથે તમારે લાંબો સમય વિતાવવાનો છે, જેની સાથે તમારે કામ કરવાનું છે, જેની સાથે તમારે રહેવાનું છે, એટલે કે પરિવાર, એ વ્યક્તિઓ વચ્ચેનો જે સંપ, સંવાદિતતા, પ્રેમ, સહિષ્ણુતા, એકબીજાને સમજવાની તૈયારી, સહન કરી લેવાની તૈયારી, એકબીજાને સ્વીકારવાની તૈયારી અને લાંબો સમય સુધી સાથે રહેવાની એક તૈયારી એ કેટલી છે ને, અને એ મજબૂત થાય તો બાકી બધું એની જાતે થઈ જાય. તમને બધાને પણ નોકરી ધંધામાં આ અનુભવ હશે કે બે પાર્ટનર સંપીને વર્ષો સુધી સાથે રહે તો પ્રગતિ થાય છે કે નહીં? Yes or no? Raise your hands if you say yes. બધાને અનુભવ છે. એટલે અમારા ગુરુહરિ મહંત સ્વામી મહારાજ છે, કદાચ આજે એક દિવસ એવો નહીં જતો હોય જ્યારે સંપની વાત ના કરતા હોય. તો પરિવારમાં મજબૂતાઈ માટે, સુખ માટે, સ્થિરતા માટે એ સંવાદિતતા, સંપ હોવો, જે ડોક્ટર કલામ સાહેબે વાત કરી, જે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે વાત કરી, એ ખૂબ આવશ્યક છે. હવે આપણે સામાન્યતઃ એમ સમજીએ છીએ કે આપણે સંપ છે, સંવાદિતતા છે, છે, વાત સાચી છે, ઘણા સારા અંશે છે, પણ you can always be better, you can always improve and you can always take one step ahead. હા કે ના? એની માટેની આ વાત છે. તો સૌથી અગત્યની વાત છે પરિવાર માટે ટાઈમ, કેર એન્ડ રિસ્પોન્સિબિલિટી, સમય, દરકાર અને જવાબદારી. આપણે સમય પણ આપીએ છીએ, પણ જે રીતે ક્વોલિટી અને ક્વોન્ટિટી સમય આપવો જોઈએ એ એમાં કદાચ ક્યાંક આપણે ખામી રહી જતી હશે.